મિત્રો, શું આપ ક્યારે વિચારી શકો છો કે અંબાજી મંદિર પણ એક ભવ્ય યાત્રા ધામ બની રહ્યું છે? જી હા મિત્રો, સોળસો કરોડના ખર્ચે આ મંદિર આધુનિક બનવા જઈ રહ્યું છે. અહીં હવે માત્ર ભક્તિ જ નહીં, ભવ્યતા અને આધુનિકતાનું પણ અદ્ભુત મિલન થવાનું છે. આજના વિડીયોમાં મિત્રો જાણીશું કે અંબાજી મંદિરમાં શું શું નવું બને છે, એટલે કે શક્તિ પથથી લઈને રોપવે સુધી, યાત્રી ભવનથી લઈને લાઇટ શો સુધી. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતી મસ્તી ડિજિટલ અને હું છું જીગર. અંબાજી મંદિર ગુજરાતનું એક પવિત્ર યાત્રાધામ છે. દર વર્ષે લાખો ભક્તો અહીં માતાજીના દર્શન કરવા માટે આવે છે. આ મંદિરમાં હવે દેશનું સૌથી વિશાળ અને ભવ્ય આધ્યાત્મિક કેમ્પસ તૈયાર થતું જાય છે. મંદિરથી થોડે દૂર ગબ્બર પર્વત આવેલું છે, જ્યાં માન્યતા છે કે માતા સતીના અંગો અહીં પડ્યા હતા. હવે આ બંને પવિત્ર સ્થળો અંબાજી અને ગબ્બર પર્વતને જોડતો શક્તિ પથ તૈયાર થાય છે. લાલ પથ્થરોથી બનેલો આ પથ એક પોઈન્ટ સાત કિલોમીટર લાંબો છે, જેમાં ભક્તો આરામથી પગપાળા જઈ શકે છે. એ જ રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે. રસ્તા પર આરામ કરવા બેસવાની જગ્યા, સાયડો અને પ્રકાશની સુવિધા પણ હશે. ગબ્બર પર્વતના તળિયે એક વિશાળ દર્શન પ્લાઝા બનવા જઈ રહ્યો છે. અહીંથી રોપવે દ્વારા સીધા પર્વત પર જઈ શકાશે. એ પણ મિત્રો એકદમ આરામદાયક અને ભક્તોને અનુકૂળ બનાવવામાં આવ્યું છે. અંબાજી વિસ્તારમાં વિકાસના ભાગરૂપે શક્તિ ચોક પણ બનશે. આ એક ખુલ્લો વિસ્તાર હશે, જ્યાં ભક્તો આરામ કરી શકશે, બેઠકો ભરી શકશે અને સાંસ્કૃતિક કાર્યક્રમો થઈ શકે છે. ભક્તો માટે યાત્રી ભવન પણ બનાવવામાં આવી રહ્યું છે, જ્યાં રહેવા, ભોજન અને આરામની વ્યવસ્થા પણ કરવામાં આવશે. મિત્રો, બધું એકદમ શાંતિભર્યું અને આધુનિક બનવા જઈ રહ્યું છે. જ્યાં શક્તિ કુંડ નજીક વિશાળ ગરબાનું મેદાન બનાવવામાં આવી રહ્યું છે, જ્યાં નવરાત્રીના દિવસોમાં હજારો લોકો એક સાથે મળી અને ગરબા રમી શકે. રાત્રે ગબ્બર પર્વત પર લાઇટ એન્ડ સાઉન્ડ શો યોજવામાં આવશે, જેમાં માતાજીના પૌરાણિક કિસ્સાઓ પ્રકાશ અને અવાજથી એક જીવંત સ્વરૂપ અપાશે. જેમ અક્ષરધામ મંદિરમાં આપ જોઈ શકો છો, એવી જ રીતે અહીં પણ એક જીવંત સ્વરૂપ તરીકે માતાજીના પરચા દેખાડવામાં આવશે. મિત્રો, આ સમગ્ર યોજના માટે સરકાર અને મંદિર ટ્રસ્ટ દ્વારા અંદાજે સોળસો કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે. મિત્રો, આ મંદિરની સુરક્ષા પણ વધારવામાં આવશે અને પવિત્રતા પણ રહેશે અને આધુનિક સુવિધાઓ પણ અહીં ઉપલબ્ધ રહેશે. આમ યાત્રાધામ માત્ર દર્શન માટે નહીં, પરંતુ એક સંપૂર્ણ અનુભવ બની રહેશે, જ્યાં માતાજીના આપને દર્શન સાક્ષાત રૂપે થશે. અંબાજી મંદિર હવે માત્ર ભક્તિનું કેન્દ્ર નથી રહ્યું, હવે દેશનું ગૌરવ બનશે, આપણા ગુજરાતનું ગૌરવ બનશે. આવો ભક્તિની સાથે વિકાસને પણ નિહાળીએ, માતાજીના આશીર્વાદ સાથે લઈએ અને આ નવા અવતારના સાક્ષી બનીએ. જય મા અંબે. દર્શક મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ પર આપ નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.